હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો, તમે લાસ્ટ વ્લોગમાં જોયો હશે, જન્માષ્ટમી મારે 12 વાગ્યા નહીં સુઈ ગયો તો તાવ અને શરદી થઈ ગયું હતું. હું તો વરસાદ હજી ચાલુ જ છે વરસાદ અમારે. અને અમારે તો દીકરા શું કરે? દીકરા,
કાંઈ નહીં.
એ કોનું છે બચ્ચું?
મારું.
તારું છે? હા, તે હેરાન કરી નાખ્યા. કાલ જન્માષ્ટમી ગયા હતા, એમાં પલ્લા અને પછી કેળા ખાધા, એમાં વધી ગયું, કફ થઈ ગયો, શરદી થઈ, તાવ ફૂલ આવે મિત્રો. એટલે બોલાતું હશે, ધીમે ધીમે બોલું છું. શું કરું? મારે વાડી જવું છે. વરસાદના હેરાન થઈ જઈશું, ક્યાં વાડી જવું? એક તો મને મજા અહીંયાથી. અમારે તો ઓલો ભાઈ તો શું કરે દીકુ? હે, વરસાદને ક્યાં જાય? ઘરે ઘરે બેઠા બેસીએ. હે,
તો ઘડી ખાઈએ.
શું ખાવું?
આગળ મેં કાંક ખાય તો ખાવાનું.
શું?
સેવડો સેવડો પાણીપુરી.
બેઠા મિત્રો, મને મજા નથી જરી કે હેરાન થઈ નાખ્યો છે આજ તાવે. દવા લેવા સાંજે ડૉક્ટર આવે કે એમ કહીશ, એક મુસ્લિમ દવા લેવાની છે, તાવની હાર લેવાની છે. બે બે દીકો દાંત કાઢ્યો છે. હાલો, બ્લોગમાં ભાઈ કન્ટિન્યુ રહેજો. થોડો થોડો બ્લોગ બનાવશો આજે, મજા નથી એટલે. કા દીકુ, તને આવડે બનાવ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ બધા નાના છોકરા, હું ગમે ને જાઉં તો લાઈક કરવાનું કહેશે, સબસ્ક્રાઈબ કરવાનું કહેશે તો કરી નાખજો. તીથુભાઈ કહેતો હોય, રુદ્રભાઈ, બધા કહે લાઈક કરો નાખો ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો મિત્રો, હાલો 11:30 જેવું થવા આવ્યું છે ને અમારે તો હાલી આટા મારી કે જવાન છે ને દીદીને વેવા વાળીથી દોડા બોડા લેવા કે
દોડા ના ના, અંદર ગારો હતો ના પૈ ગયા તા, વરસાદ આવ્યો.
લ્યો, એવું છે.
રુદ્ર ગયો હતો લેવા.
ઘઉંની સાફ સફાઈ કરે છે દીકો અમારે તો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બીજું આગળ તો બોલ દીકા, કાંઈક નવીન પ્રકારનું.
હાલો દોસ્તો, અમારે ઘરે કે
હાલો દોસ્ત, અમારા ઘરે
શું લેવા?
ભાત ખાવા.
એના ભાગમાંથી ભાગ ખાવા
પાક ખાવા? શું પાકમાં શું હશે?
બબલુ.
બબલું. બીજું?
બીજું આઈસ્ક્રીમ.
બીજું
સોડા.
એવું તો શરદીને ખવાય,
હે.
મહેમાનને પાવાનું કે
મહેમાનને પાવાનું. વરસાદ અત્યારે ટપ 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 તોડ તોડ ચાલુ છે, તો અત્યારે તો રહી ગયો, સારું કહેવાય. આખો દિવસ આખી રાત ધબધબાવી નાખ્યું.
વહેલા તો મોટી વહેલી આવી.
અને આ જો નાનું ગીધું છે તો મસ્ત એમ જો કેટલું મને આવું ગમે નાના નામ જો. અહીં હોતું એક ત્રણ છે, એક અહીં હોતું છે.
ત્રણ.
કેવા છે જીગા?
મસ્ત ના.
ચાલો મસ્ત હશે ને, આપણે બપોરા કરી લઈએ. અમારે સીધું ઉઠીને આવ્યા છે,
ભૂખ લાગી છે.
અત્યારે. આને જો આ મોતીચૂરના લડ્ડુ અને આ કેનું શાક છે નવીન પ્રકારનું મિત્રો, તમે જો
સોયાવડી.
સોયાવડી મેં પહેલી વાર ખાઉં છું, કેવું હોય જોઈએ આપણે હવે.
સોયાવડીનું છે.
તમે કોમેન્ટ કરજો ખાધું શું કે નથી ખાધું.
સોયાવડીનું શાક ખાધું હોય ને.
સોયાવડીનું બધા ખાય છે, ખાય છે ને.
હું દીકરા શું કરે?
એવું બાને બોલે ખાઈ લે પછી લુગડા ધોઈ નાખે.
હાલો તો મસ્ત ખાઈ લઈએ.
ખાવા.
હાલો મસ્ત બપોરા કરવા. હાલો મિત્રો. સમજો અત્યારે કેટલા વાગી ગયા, આખો દી વ્લોગ બનાવવાનું કાંઈ મન થાય નહીં. 8:30 વાગી ગયા છે. તાવ આવે શું કરો, આખું હું તો હુવામાંથી કાઢ્યો. અત્યારે હજી દવા લઈને આવ્યા છે અમે. તો કેટલી દવા લઈને આવ્યા?
ચાલુ વરસાદે
મુસ્યુન સારો વરસાદ છે, મુસ્યુની છે, તાવ શરદી ઉતરી. આ બધા જો દાંત કાઢે, મુસ્યુનું નામ લો તો દાંત કાઢે. કેવા કરો છો હે, જો ખડી પડે તો જેને થયું એને ખબર હે. દાંત કાઢો, દાંત કાઢો.
મોટો
હે
મોટો રુદ્ર દાંત જ કાઢતો.
આમ આમ કરીને વળ કરી કરીને બધી કાઢી નાખી. એટલે દવા લેવા આવે.
એ તો વાત છે મિત્રો, કાંઈ નહીં આવે, ગમે કાંક થયું હોય કાંક છે ખરા.
વળ કરી કરી કાઢી.
એમ કાંઈ નથી, હવે આમનું મરડી મરડીને તે કાઢી નાખી.
મળે તો આ બધું મળતો હતો
રુદ્ર આવી જશે મામાને પૂછી.
જો રુદ્રભાઈ.
રુદ્ર ઓલો બધું કેવું છે આજે એમની આજે મંગળવારે કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા એ ગીત હાલો બોલી જાઓ, બોલી જાઓ.
મામાને કે
આજે મંગળવારે જય ગૌ
મામાને કે
હરખું તો બોલ. બો બો બો
આ હરખું બોલે વળખામાં આ મામાને બુખારે કે
આજે મંગળવારે જય ગૌ જો ગયા ડગર ડગર લગાઈ ચુઈ
અવાજ તો કાઢ, આમાં ક્યાં અવાજ આવે?
અવાજ કઈ ક્યાં ખબર આજે મંગળવાર ખા ખબર.
એમ જોરથી બોલ.
આજે મંગળવારે જય ગૌ ગારે જો આ ગયા ડગર ડગર લગાઈ ચુઈ જો બોલા ઉઈ ઉઈ ઉઈ.
હા મામાને કહેજે એક વાર કહેજે, એક વાર કહેજે
મામા કહે દે એ કયું આવે?
આજે મંગળવારે
ખા ખબર,
શરમાઈ ગયો છોકરો ભાઈ. હવે
ખા ખબર.
આજે મંગળવારે મામા કા બુખારે મામા ગયા ડગરવા ડગર લગાઈ છુઈ મામા બોલા ઉઈ ઉઈ ઉઈ.
મામા બોલે ઉઈ ઉઈ ઉઈ, બુખાર હાસીને થઈ ગયો. હાલો નાસ્તા પાણી થોડું ખાઈ લઈ મિત્રો, ભાવતું નથી. હવે ખકડાય, હવે ખકડાય, ખકડાય, ખકડાય. આ બસ એમ મિત્રો, હવે મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે. 10:30 10:45 થવા આવ્યા છે. તે સારું છે, દવા પીધી, મસ્ત મજાનું, કાંઈ વાંધો નથી. અને અમારે તો આ ભાઈ સુઈ ગયો અમને જાગે છે અત્યારે લગી જાગે છે. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. કે બાય બાય કે
Bye bye, tata, see you.
Bye bye.